સુરતમાં આવેલી ખાનગી બેંક એક્ઝિસ બેંક દ્વારા કર્મચારીઓ, જેમાં પણ ખાસ કરીને પટ્ટાવાળાઓનો છેલ્લા 7 વર્ષથી પગાર વધારો ન કરાયો હોય, જેને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા હતા અને વિરોધ કરવામાં આવ્યો છે. સુરતમાં આવેલા એક્ઝિસ બેંકની વિવિધ બ્રાન્ચોમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ કામ કરતા કર્મચારીઓ અચાનક જ પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી ગયા છે. તો સુરતમાં આવેલી એક્સિસ બેંકની વિવિધ બ્રાન્ચમાં પટ્ટાવાળા સહિતની કામગીરી કરતા 200થી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા અને બેંકની મુખ્ય શાખાએ પહોંચી વિરોધ કર્યો હતો. તે વધુમાં જણાવ્યું હતું કે 7 વર્ષથી તેઓનો પગાર વધારો કરાયો નથી, જેથી ત્યાં સુધી તેઓનો પગાર વધારો ન કરાશે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે તેમ જણાવ્યું છે.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં એક્સિસ બેંકમાં કામ કરું છું છેલ્લે 15 વર્ષથી કોન્ટ્રાક્ટ પર. અમારું કોન્ટ્રાક્ટનું નામ 7S management છે. એ પૂરા ઓલ ઇન્ડિયામાં ચાલે છે એક્સિસ બેંક તરીકે, એક્સિસ બેંકમાં, બરાબર. અમારું છેલ્લે સાહેબ છેલ્લે 7 વર્ષથી પગારવાનો કોઈ એક રૂપિયાનો વધારો નથી. સરકાર ડીએ ઇન્ક્રીઝ કરે છે, પણ આપણે બેંકવાળા મેનેજમેન્ટ કોઈ અમારા ખાતામાં કોઈ પગાર વધારો નથી. અમે માંગ પગાર વધારવાની છેલ્લે 4 વર્ષથી કરેલી છે, પણ કોઈ એ લોકો પગાર વધારતો નથી. ના પીએફમાં વધારતું, ના કશે જ, ના સેલરીમાં ઇન્ક્રીઝ થઈને આવે છે. અમારી માંગ છે પગાર વધાવો તમે. છેલ્લે 4 વર્ષથી પગાર નથી વધાર્યો.
સુરતમાં કેટલી બ્રાન્ચ છે અને કેટલા કર્મચારીઓ છે?
સુરતમાં 30-40 બ્રાન્ચીસ છે અને કર્મચારી 150-250 કર્મચારી છે, 200 જેવા કર્મચારી છે. એ આજે બધા ભેગા થઈ ગયા છે અને અમે આ પગાર નહીં વધે ત્યાર સુધી હડતાલ કરશું અને આવી રીતે જ હડતાલ ચાલુ રાખશું.
કઈ કઈ જગ્યાએ હાલ હડતાલ ચાલુ છે?
અત્યારે હાલમાં આખા સુરતના બધી બ્રાન્ચોના છોકરાઓ અહીંયા મેઇન બ્રાન્ચ પર ભેગા થઈ ગયા છે અને બરોડા, અમદાવાદ, રાજકોટ, બધું all Gujarat, Madhya Pradesh, Goa, all ઇન્ડિયામાં સ્ટ્રાઇક ચાલે છે. આ અમારો એક જ કોન્ટ્રાક્ટ છે, એ એક્સિસ બેંક ચલાવે છે. પણ એક્સિસ બેંકને આ મોટો કોન્ટ્રાક્ટ મળીને લીધે એ લોકોનું ખબર નહીં હું કૌભાંડ છે, પણ એ લોકો સેલરી વધારતા નથી.
તમારી માંગ ના પૂરી થાય આગળ શું કરશો?
અમારું માંગ પૂરી નહીં થાય ત્યાર સુધી અમે હડતાલ પર રહેશું અને કામ પર નહીં જશું.
ઓકે.
જશું, બેંકની બહાર બેસું, પણ કોઈ કામ બેંકનું નહીં થાય અંદર.
સુરતની એક્સિસ બેંક સહિત વિવિધ ખાનગી કંપનીઓમાં પણ પગાર વધારાને લઈને કર્મચારીમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.